જા સમાચાર કેદુના નથી જોયા.
આજ કી રાત મજા હુસ્ન કા આંખોં સે લીજીએ વક્ત ભર.
હા ઓ જમાઈ રાજા, શાંતિ હો. હું સમાચાર જોઉં છું ટીવીમાં.
કેમ પપ્પા, શું રાખ્યું છે આ સમાચારમાં? એના કરતા હું કહું છું કે જુઓ, આ સરસ મજાના નવા નવા ગીતો આવે છે, કેટલી સરસ મજાની હિરોઈનો છે, આમ જુઓ તો ખરા એકવાર, શું કપડાં પહેર્યા છે, આ હા હા, હાઈ ક્લાસ.
બંધ કરો, બંધ કરા ને. અને મને છે ને આ મોબાઈલ ને આ હિરોઈન ને ગીત આ બધું મારે જોવાની જરૂર નથી.
કેમ
હું આ સમાચાર જોઉં છું ને, મને શાંતિથી બે ચાર મિનિટ સમાચાર જોવા દે, બરોબર? પછી તારે જે ગીત વગાડવા હોય ને એ વગાડ્યા કરજે. અત્યારે બંધ રાખ.
પછી તમે મૂડ ખરાબ કરી રહ્યા છો મારો? તમે જાણો છો ને કે હું આ ઘરનો એક લોતો ઘર જમાઈ છું. હે, ઘર જમાઈને આવું કેવું શોભા દે તમને?
હે,
હું તો કહું છું કે તમે આ સમાચાર બંધ કરો, મને ડિસ્ટર્બ થઈ રહ્યું છે, મારા સોંગ સાંભળવા દો મને.
હવે સોંગ ગયા તેલ લેવા. અને શું કહ્યું? હું તમારો એકલો તો જમાઈ છું એમ.
તો પછી
એટલે જમાઈ છે તો શું કરું? માથા પર બેસાડું? હે,
જોજો, હા, હું તમારી દીકરીને છૂટાછેડા આપી દઈશ અને પછી છે ને આખા સમાજમાં તમારું નામ ખરાબ કરાવીશ અને કહીશ કે તમારી છોકરીના લક્ષણ સારા નથી.
બસ બસ, આવી બધી ધમકી છે ને હું ઘણા ટાઈમથી સાંભળતો આવ્યો છું. એટલે છે ને મને આવી ધમકી આપવાની જરૂર નથી, કારણ કે મને ખબર છે કે આ તલમાં તેલ નથી.
તો પછી
સમજાઈ ગયું?
હવે શું છે, હવે કહેવાથી કોઈ ફરક પડવાનો નથી, તલમાં તેલ હોય કે ના હોય.
હા, એ તો પડ્યા પાણા ઝીલવા જ પડશે. હવે ક્યાં જશું?
પપ્પાજી, હવે આ બધી વાતો છોડો ને, તમે એક કામ કરો, હવે આટલા નાના અમસ્તા ટીવીમાં શું રાખ્યું છે? હે, એના કરતા મોટું ટીવી લાવો ને, આમ જોવાની મજા આવી જાય, મલ્ટીપ્લેક્સ જેવું. અને નીચે સાઉન્ડ બાર મુકાવો, સાઉન્ડ બાર, જેથી કરીને આપણે મલ્ટીપ્લેક્સમાં બેઠા હોય ને એવી ફિલિંગ આવે અહીંયા જોતા જોતા.
અચ્છા, મોટું ટીવી,
આ પંચોતેર ઇંચનું તો હોવું જ જોઈએ.
પંચોતેર ઇંચનું ટીવી અને સાઉન્ડ સિસ્ટમ.
હા
કમાવાનું પેલા કમાવાનું કર ભાઈ તું. હે, તું કમા, કમાવીને બતાવ અને તું ટીવી લાવીને મૂકી દે તો હું માનું કે તું મારો ખરો જમાઈ છે. કમાવાની તો ત્રેવડ નથી, સારી નોકરી તો કરતો નથી, પીડો પીડો બેઠા બેઠા રોટલા તોડે છે મારા ઘરના, અને મોટું ટીવી જોવું છે.
પપ્પાજી, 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 કરી નાખીને નાની અમસ્તી વાત. અરે મારે કમાવાની કોઈ જરૂરિયાત જ નથી.
કેમ?
મતલબ હવે તમારો આટલો સરસ મજાનો બન્યો બનાવેલો બિઝનેસ છે, હવે આમાં શું મારે કરવાનું રહ્યું? માત્ર થોડી ઘણી મૂડીની જરૂરિયાત છે. મતલબ કે તમે જો થોડી ઘણી વ્યવસ્થા કરી આપો, એક કાર લઈ આપો સારી લક્ઝરિયસ, અને થોડુંક બેંકમાં બેલેન્સ નાખી આપો, એટલે મેં નક્કી કર્યું જ છે કે તમારો વર્ષોથી ચાલ્યો આવતો બિઝનેસ છે ને, એને ભવિષ્યમાં તમારો આ જમાઈ છે ને આમ સાતમા આસમાન સુધી પહોંચાડી દેશે.
હા
એટલો મોટો બિઝનેસ, એટલો મોટો બિઝનેસ કે મોટા મોટા મંત્રીશ્રીઓ છે ને મળવા આવશે આપણી ઓફિસે.
બસ બસ કરી જા ભાઈ તું. આવા બધા શબ્દો છે ને મોટા મોટા આ બિઝનેસ કરવાના અને આ બધા સપના તું મને ન દેખાડ. અને મને તો એટલી ખબર પડે છે કે તે મારી દીકરીને પ્રેમ કર્યો છે ને, પણ મારી છોકરીને નથી પ્રેમ કર્યો, તે એ છોકરીના બાપની આ બધી માલ મિલકતને પ્રેમ કર્યો છે અને એટલા માટે જ તું અહીંયા આવીને પડ્યો છે.
સપના મોટા જોવાના. હા તો
એ હવે અત્યારે મને સ્પષ્ટ દેખાય છે.
સમજ્યા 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 પપ્પાજી.
હું તો સમજી જ ગયો તો, આ મારી છોકરી ના સમજી.
હવે ના સમજી તો ના સમજી, ઘર જમાઈ બનીને ઘરમાં આવી જ ગયો છું અને ઘરમાં રહું જ છું, તો પછી પાલવો ને, શું કામ ખોટે ખોટી માથાકૂટ કરો છો? જાઓ ને થોડુંક સ્નેક્સ લેતા આવો ને, આપણે સાથે બેસીને સ્નેક્સ ખાતા ખાતા જોઈએ.
પતી ગયું. બંધ કરી દે ભાઈ, તારો લવારો બધો બંધ કરી દે. થોડા સ્નેક્સ લેતા આવો અને એક કામ કર, તારે જે કઈ ખાવું હોય ને એ હવે તું આ ઘરમાં તો પડ્યો પાછળ રહે જ છો, હે?
હમ હા, આખો દિવસ
તને ખબર છે કે નાસ્તાના ડબ્બા ક્યાં છે, તારી જાતે જા અને તારે જે ખાવું એ ખાઈ લે. બાકી અત્યારે મારો પીછો છોડ, જા.
કાજુ કતરી લેતા આવજો, સાંજે આવો ને ત્યારે.
હા,
હા ચલો, ડબ્બો લઈને આવું છું, સાથે બેસીને આપણે નાસ્તો કરીએ.
કાજુ કતરી, તારો બાપ મિલ મૂકતો ગયો છે કાજુ કતરી ની?
મમ્મી,
કવિતા, શું થયું છે?
મમ્મી, મને મને બહુ દુઃખ લાગે છે. પપ્પા પપ્પા પણ કેટલા દુખી રહે છે. બધું મારા લીધે થાય છે આ ઘરમાં. આ ઘરમાં બધા મારા લીધે દુખી છે. મમ્મી, તમને ખબર છે, હા, આકાશ ગઈકાલે બા સાથે પણ બહુ બહુ ખોટું વર્તન કર્યું એમણે.
જો બેટા, જે થવાનું હતું ને એ તો થઈ ગયું છે, પણ જે થયું ને હવે એમાંથી કેવી રીતે બહાર નીકળવું ને બસ એ વિચારવાનું છે. આમાં જેટલી ભૂલ તારી છે એટલી જ સામે ભૂલ અમારી પણ તો છે ને, કે એક માવતર તરીકે અમે તારી જીત સામે ઝૂકી ગયા અને આવો નફ્ફટ જમાઈ અમને મળ્યો, નથી બોલવાનું ભાન કે નથી નાના મોટાની મર્યાદા.
એટલે જ તો એટલે જ મને એવું લાગે છે કે બધું મારા લીધે થયું છે. મેં જે કંઈ પણ કર્યું એ બહુ ખોટું કર્યું મમ્મી.
તે તો પ્રેમ કર્યો હતો ને બેટા, રમત તો એણે તારી લાગણી સાથે કરી છે. હવે માણસ પારખવામાં તું થાપ ખાઈ ગઈ તો પછી એમાં કિસ્મતનો દોષ, તારો શું દોષ? હા
પણ પણ મમ્મી હવે શું? હા, આકાશ તો પપ્પા સાથે મિલકતની પણ વાત કરે છે, તો હવે આપણે શું કરીશું? મારાથી નથી જોવાતું કે પપ્પા, તમે, બા બધા મારા લીધે, આકાશના લીધે દુખી રહો.
જો બેટા, જ્યારે ઘર પરિવારમાં કોઈ આફત આવે ને તો એનો રસ્તો હંમેશા વડીલ જ કાઢતા હોય છે. અને આકાશને સીધો કરવા માટે તારા દાદીમા પાસે એક યુક્તિ છે.
દાદીમા પાસે પણ શું શું છે એ યુક્તિ?
અને બીજી વાત, આ યુક્તિમાં તું પણ સામેલ છે. તારે ખાલી એટલું જ કરવાનું છે કે આકાશની સામે તું એને પ્રેમ કરે છે ને એ દેખાડો બંધ કરી દે, અને તું બસ ખાલી તારા પપ્પાની સાથે ઊભી રહે, બાકી બધું અમે લોકો જોઈ લઈશું. હમ હવે ઉદાસ નહીં અને શાંતિથી ભગવાનનું નામ લે. જા, હું ચા બનાવીને લઈને આવું. બા પાસે બેસ. હમ.
અરે રે રે રે, આ જમાઈ રાજા હજુ સુધી સૂતા છે? જમાઈ રાજા, અરે ઓ જમાઈ રાજા, ગજબના સૂતા છે. જમાઈ રાજા, હું છું હું બા બા
અરે બા, તમે
હા બેસો ને અહીંયા બેસો બેસો.
બેસો બેસો, તમ તમારે બેસો, તમારું જ ઘર છે, શું ચિંતા કરો છો?
પણ કેમ આટલા બધા વાગ્યા સુધી તમે સૂઈ રહ્યા છો?
આ થાકી ગયો તો આજે જરા.
થાકી ગયા? કેમ એવા તો તમે શું કામ કરો છો કે થાકી ગયા?
અરે કામની શું વાત કરું, ક્યારનો મોબાઈલમાં ગીત સાંભળતો હતો, પછી થાક ન લાગે. મગજે કહ્યું કે હવે નાસ્તો કરતા કરતા સુઈ જા, તે નાસ્તો કરતા કરતા સુઈ ગયો તો.
હા,
લો ખાવું છે?
ના ના, તમે ખાઓ, તમે ક્યારના ભૂખ્યા છો ને, કશું કંઈ ખાધું નથી તમે. ખાઓ ખાઓ.
લો ને તમે.
અરે ના ના, મારે બિલકુલ નથી ખાવ.
અરે આ ખાલી છઠ્ઠું છે હજી,
આજે મારો આજે મારો ઉપવાસ છે.
ઉપવાસ છે તો ફરાળી ચેવડો પડ્યો છે ઘરમાં, લઈ આવું?
હમ એમ તમને બધી ખબર છે ને કઈ?
અરે બધું મારા માટે તો લાવો છો તમે લોકો યાર. બા શું તમે પણ
અ, હું અરે સવારે જરાક મંદિરે દર્શન કરવા.
ક્યાં જઈ આવ્યા? અચ્છા મંદિરે ગયા તા, પ્રસાદી ના લાવે?
હા હા,
તો તમે મંદિરે જાવ ને એટલે મારા માટે તમારે છે ને મુઠ્ઠો ભરીને પ્રસાદી લઈ જ લેવાની.
પણ હું શું કહું છું, અ, આમ તો તમે મારા દીકરા જેવા જ કહેવાઓ ને આમ આપણે.
હમ દીકરો જ કેવાવ ને તમારો.
હા, તો મારા જરાક પગ દબાવી આપો ને, મને બહુ પગ દુખે છે.
પગ અને હું દબાવી આપું?
હા, કેમ તમે હમણાં તો કહ્યું ને કે તમે મારા દીકરા જેવા છો, તો જરાક દબાવી આપો ને, બહુ પગ દુખે છે મારા.
સાચું કહું ને તો મારા પગ છે ને છેલ્લા અઠવાડિયાથી દુખે છે. મને તમે પગ દબાવી આપો. અને માથું દુખે છે, થોડુંક માથામાં ચંપી કે એવું કઈ કરી આપો. લો.
અ, અ, ગળું નથી દુખતું તમારું?
ના ના, એ તો પરમેનન્ટ છે, બોલ્યા જ કરે, કાંઈ ન થાય એને.
આ, પણ હું શું કહું છું તમને, અરે તમે એમ નીચે કેમ બેઠા છો?
હા
અહીંયા બેસો બેસો બેસો.
નીચે બધું પટારો પાથરેલો તો આપણો નીચે હતો તો આપણે નીચે બેઠા.
અરે પણ મારે તમને એક વાત કહેવાની છે, બેસો અહીંયા.
ચાલો ને ન્યા બેસીએ એમાં હું ને.
અરે બેસો ને.
બોલો બોલો,
અરે હું તમને આટલી મહત્વની વાત કહી રહી છું ને તમે શું આ મૂકો હમણાં સાઈડ પર, આવું બધું નહીં સારું લાગે.
મહત્વનું જ કામ હતું આ પણ.
તમને તમારા સસરાની પ્રોપર્ટી જોઈએ છે?
કેવી વાત કરો છો તમે? હે, આ પ્રોપર્ટી મારી જ છે ને, આજે નહીં તો કાલે મારા નામ ઉપર જ થશે.
એમ નહીં, તમારા નામ પર તો થશે, પણ એ ક્યારે થશે?
તો ક્યારે?
જ્યારે તમે બધી વસ્તુ હું જે પ્રમાણે કહું ને એ પ્રમાણે તમે કરશો ને તો તમારા સસરા તમને પ્રોપર્ટી બહુ જલ્દી આપી દેશે.
બોલો બોલો, મારે શું કરવાનું છે?
હા જો,
જો બહુ સિમ્પલ ફંડા છે હો આપણે.
હમ બોલો.
પ્રોપર્ટીમાં ખાલી જેને કંપની મારા નામે થઈ જાય, આ ઘર મારા નામે થઈ જાય, અને જે સોનું ઘરેણું જે કંઈ પણ તમે મૂક્યું છે પેલી તિજોરીમાં એ બધાનું એક્સેસ મને મળી જાય એટલે મારું કામ થઈ ગયું.
હમ હમ
પછી તો બધી જવાબદારી મારી ઉપર છે. એટલું બધું જો તમ તારે કમાણી કમાણી કરીને આમ રૂપિયા ગણતા કરી દઈશ બધાને. હા
પણ એને માટે મહેનત તો કરવી પડે ને થોડી ઘણી, થોડી ઘણી. હું બહુ મહેનત કરવાની નથી કહેતી તો.
મહેનત તો કરું છું, છેલ્લા ત્રણ વર્ષથી આ ઘરમાં પડ્યો છું.
અરે પણ મહેનત એટલે હું તમને કહું કઈ કેવી રીતની મહેનત.
કઈ મહેનત?
તમારે છે ને સવારે વહેલા પાંચ વાગે ઉઠી જવાનું.
પાંચ વાગ્યે?
સાંભળો, હા હા હા, સાંભળો આગળ વાત તો.
અરે મારા દિવસની શરૂઆત બાર સાડા બાર પછી થાય. હા બા.
પ્રોપર્ટી જોઈએ છે કે નહીં?
એ તો જોઈએ જ ને, પ્રોપર્ટી હશે માં લેતો માં બતે.
બસ, તો પછી મારી વાત સાંભળો શાંતિથી. શું કરવાનું છે? સવારે પાંચ વાગે ઉઠીને ઝાડુ પોતા કરવાના, વાસણ માંજી નાખવાના.
હમ ના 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 બા, આ નોકરના કામ મારાથી થોડી થાય. તમે તો મને નોકર બનાવવાની વાત.
પ્રોપર્ટી લેવા માટે નોકર બનવું પડે, બનવું પડે
કેમ નોકર બનવું પડે? મતલબ કે પ્રોપર્ટીની વાત અલગ છે, આ નોકર બનવાની વાત અલગ છે. આ બંને વચ્ચે કોઈ લોજિક ખરું તમારું લોજિક?
છે. બહુ મોટું લોજિક છે.
શું?
છે ને, મેં કવિતાને અને એના પપ્પાને વાત કરતા સાંભળ્યા છે.
અચ્છા, શું?
હા, કે જમાઈ આમ તો કંઈ કરતા નથી, તદ્દન નકામો છે, કંઈ કામ નથી કરતો, પણ જો એ કંઈ ઘરના થોડા ઘણા કામ પણ કરે ને તો પણ હું એને પ્રોપર્ટી આપવા માટે તૈયાર છું.
તો પણ આપશે મને પ્રોપર્ટી?
અરે તો એટલે જ તો હું તમારી પાસે આવી છું, તમારું ભલું ઈચ્છું છું.
વાહ વાહ વાહ, ખરેખર આ ઘરમાં તમે માત્ર એક વ્યક્તિ એવા છો કે જે મારી સાથે મારા પક્ષમાં રહો છો, મને બધી વાત કરો છો.
હા, એટલે તમારે શું કરવાનું? તો પછી અત્યારે તો છે ને મારા પગ બહુ દુખે છે, તે દબાવો તમે.
બોલો બોલો, બીજું શું કરવું પડશે?
પછી હું તમને કઈ કહેતી જઈશ કે તમારે કયા કયા કામ કરવાના છે. બરાબર છે?
લાવો, ઉપર લાવો પગ આટલો.
અચ્છા, આ બસ આટલો જ આવશે પગ, આ તમારે આટલો. ચાલો ચાલો.
ચલો, હા
હા, પછી કચરા પોતે યાદ છે ને? અમે ઉઠીએ ને બધા ઉઠે ને તે પહેલાં કચરા પોતા કરી નાખવાના, વાસણ માંજી નાખવાના, બધા માટે નાસ્તો તૈયાર કરી દેવાનો.
હા, હા જુઓ, પછી તો બધું માની જશે ને મારા સસરા?
બરાબર છે? અરે એકદમ માની જશે, એકદમ માની જશે તમારા સસરા.
હા, તો તમે સમજો કે તમારું કામ થઈ ગયું. સવારમાં વહેલામાં વહેલા પાંચ વાગે ઉઠીશ. પાંચ વાગે ઉઠીને ઘરની બધી સાફ સફાઈ કરીશ, કચરું કરીશ, પોતા કરીશ, ચા નાસ્તો હું જ બનાવીશ કાલથી. અને જુઓ, આ ઘરમાં છે ને એટલી સારી સાફ સફાઈ કરીશ, એટલી સારી સાફ સફાઈ કરીશ ને આંખ સવારે તમારી ખુલશે ને તો તમને થશે આ ઈલા આ કોના ઘરમાં આવી ગયા.
બરાબર છે.
એટલું સરસ કામ કરીને બતાવીશ. પણ બાકી બીજું બધું કાંઈ પણ જરૂરી હોય એ બધું મને કહી દો એટલે મને ખબર પડે.
ના ના, હમણાં તો આટલું જ કરવાનું છે તમારે.
હા,
પછી હું તમને કહેતી જઈશ કે તમારે બીજું કયું કયું કામ કરવાનું.
આઈ લવ you my સાસુમાં, I love you. કદાચ તમે જો મારા સગા સાસુમાં હોત ને તો તો મતલબ કે મતલબ તમે તો છો જ તે મારા કરડા સાસુમાં, પણ આ તો ખાલી વાત કરું છું. બોલો.
તો પછી લાગી જાઓ કામ પર.
અત્યારે નહીં, થાકેલો.
હા, ના ના, અત્યારથી જ લાગવાનું કામ પર. હમણાં તારા સસરાનો આવવાનો સમય થઈ જ ગયો છે. એ તમને, અરે એ તમને જોશે ને કામ કરતા એટલે અડધા તો આમ ત્યાં જ.
તમે વાત કરશો ને મારી કે જમાઈ કામ કરે છે,
અને આ પેલા તમે આમ પેલા પચાસ રૂપિયાવાળા, સાઠ રૂપિયાવાળા આમ પેલા ચશ્મા પહેરીને આમ બહાર ફરો છો ને, તે સારું લાગે તમને?
તૈયાર? હમ ના લાગે.
હા, તો અરે આમ તમારે આમ ફર્સ્ટ ક્લાસ ફરવું છે કે નહીં? આમ એકદમ આમ મસ્ત થઈને, આમ તો
ટીપ ટોપ. આ સીવડાવેલી જોડી કરાવી છે ને, આની ઉપર એક
એકદમ આમ મસ્ત પેલી નવી ગાડી લેવાની, ફોન નવો લેવાનો, ને આમ ચશ્મા પણ છે ને આપણે આમ હજાર બે હજારના પહેરવાના, આમ જેવા તેવા નહીં પહેરવાના.
સૂટ,
આમ તમે બહાર નીકળશો ને તમારો વટ પડશે, વટ.
ખાલી એક સૂટ આવી જાય એટલી જ વાર છે. જુઓ,
આ બધું તમને જોઈએ છે ને?
બધું બધું
તો જાઓ, સૌથી પહેલા તમે પેલા રૂમથી શરૂઆત કરો.
આખો રૂમ સાફ કરું હમણાં, આખો ધૂળ જાડા સહિત બધું કરું.
હા, સાફ કરી નાખો, બધું કરી નાખો.
હા, આ દિવાળીમાં કોઈને કાંઈ ના લાગે ઓછું. જુઓ,
હરામખોર જમાઈ, વાત છે હવે તારી.
પગ દુખવા લાગ્યા છે હવે તો. હે ભગવાન, આટલું મોટું ઘર છે આનું, કેટલી સાફ સફાઈ કરું? હે, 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 કવિતા, સારું થાય તું આવે. તું તારા બાને સમજાવ ને, સવારમાં વહેલા પાંચ વાગ્યાનો મને ઉઠાડે છે. પાંચ વાગ્યાનો ઉઠું પછી પછી એ તો ભજન સાંભળવા બેસી જાય. મને કે બાજુમાં બેઠા બેઠા પંખો નાખો, હું પંખો નાખતો જાઉં. બે કલાક સુધી પંખો નાખું, એના ભજન સાંભળું, જેમાં મને કઈ ટપ્પો નથી પડતો. એ જો આખો દિવસ મરી મરીને કામ કરવાનું હવે મારાથી નહીં થાય. કવિતા, કવિતા પ્લીઝ તું તું વાત કર પપ્પાને કે બધું ઝડપથી મારા નામે કરાવી આપે. હવે
અરે પણ શું કામ? તમે આ ઘરના ઘર જમાઈ છો. તમે જમાઈ એટલે ઘરનો દીકરો. હવે દીકરાને તો ઘરના કામ કરવા જ પડે ને.
દીકરો દીકરા જેવું રાખ્યું છે કોઈ ઘરમાં? હે, એક કામ પૂરું થાય પછી બીજું કામ, બીજા પછી ત્રીજું કામ. અને કાલે તો કહ્યું છે કે કામનું પહેલેથી લિસ્ટ આપી દેશે મને. જો ના બાપા ના, મારે કંઈ દીકરો નથી બનવું, હું જમાઈ બરાબર છું. બધું મારા નામે કરાવડાવી દો એટલે પછી વાત પતે. ચાલો,
જુઓ આકાશ, અમારામાં એવું જ હોય. એટલે હવે આ ઘરમાં જો કોઈ વહુ હોત તો પણ દીકરીની જેમ રહેત ને ઘરના કામ કરત. તો એવી રીતે જ દીકરા હોય કે દીકરી, ઘરના કામ તો બધાને કરવા પડે જે ઘરના હોય એ. હવે જમાઈ પણ દીકરો કહેવાય તો ઘરના કામ તો કરવા જ પડશે ને. એ આ બધું મૂકો, તમે પપ્પાના ધંધામાં ધ્યાન આપો ને.
હેરાન થઈ ગયો છું સાહેબ. પપ્પાના ધંધામાં કેવી રીતે ધ્યાન આપવું? પપ્પા કહે છે કે જ્યાં સુધી ઘરમાં કમાણી કરીને એ મતલબ કે એક રૂપિયો નહીં આપો ને ત્યાં સુધી હું ઘરમાં ક્યાંય પણ તમને જગ્યા નહીં આપું, એક પણ ધંધામાં સામેલ નહીં કરું. મતલબ હું કેટલી મહેનત કરું હવે? ઘરનું કામ કરવાનું, ઓફિસે મારે જવાનું, બધું મારે જ કરવાનું. જો તું પત્ની છે ને મારી, હે, તો મારી પત્ની થઈને મારા માટે આટલું નહીં કરે? મેં જો બધી જગ્યાએ મારું શ્રેષ્ઠ યોગદાન આપ્યું છે કે જેનાથી હું સાબિત થાઉં કે હું શ્રેષ્ઠ જમાઈ છું, તો પછી પપ્પાએ હવે ના બધું સમજવું જોઈએ આમાં.
શ્રેષ્ઠ જમાઈ એમ?
હા,
શ્રેષ્ઠ જમાઈના કયા કામ કર્યા છે તમે? અમે લોકો સાવ એટલે સાવ સરળ હતા, પણ તમે અમને કોઈ દિવસ પોતાનું સમજ્યું જ નથી.
અને હા, પોતાનું સમજીને એ પ્રેમ પણ કોઈ દિવસ નથી આપ્યો, તો પછી હું શું કામ આ બધું કરું?
તું તું પત્ની છે મારી, પત્ની તરીકેની ફરજ છે તારી આ કે તું આવી રીતે તારા પતિને સપોર્ટ કરે.
તો નથી રહેવું મારે તમારી પત્ની બનીને.
નથી રહેવું? આ તું શું વાત કરે છે કવિતા?
જે તમે સાંભળો છો એ જ વાત કરું છું આકાશ.
અરે
મારે છૂટાછેડા લેવા છે.
છૂટા છેડા? અરે કેવો વિચાર કરે છે તું? હું ક્યાં જઈશ? મારું કોણ? અરે મારી પાસે તો બીજું કંઈ નથી, એટલા માટે તો તારી સાથે લગ્ન કરીને ઘરમાં રહેતો તો. જો જો તું કમસે કમ મારો તો વિચાર કર કવિતા. હવે
તમે વિચાર કર્યો છે કોઈ દિવસ મારો, આ ઘરનો, આ ઘરના લોકોનો? તો પછી હું શું કામ તમારું વિચાર કરું? મેં તમને કહી દીધું અને આ નિર્ણય હવે પાક્કો છે. મારે તમારી સાથે છૂટાછેડા લેવા છે એટલે લેવા છે, બસ. તમારે ક્યાં જવું છે ને ક્યાં નહીં એ બધું તમે જાણો,
ઠીક છે કવિતા, તને ડિવોર્સ જોઈએ છે ને તો હું ડિવોર્સ આપવા તૈયાર છું, પણ તારી સાથે લગ્ન કર્યા, આ ઘરમાં આટલા વર્ષો સુધી રહ્યો, બબ્બે કલાક સુધી પેલા તારા દાદી માને સહન કર્યા, એના ભજન નહોતા સાંભળવા ગમતા તોય સાંભળ્યા, આખા ઘરની સાફ સફાઈ કરી આપી અને રોજ નોકરની જેમ જીવન જીવું છું ને મને
બસ. હા, તો શું કરવું છે તમારે? એટલે જ કીધું કે છૂટાછેડા આપી દો.
પૈસા એના એના થોડા જેટલા તમે સમજીને આપશો એ ચાલશે. ખાલી ખાલી પાંચ છ લાખ રૂપિયા ચાલશે મને, પાંચ છ લાખ.
તમારા જેવા લુખાને એક પણ રૂપિયો નહીં મળે. હા, મને જલ્દીથી જલ્દી છૂટાછેડા આપો. હા, કાગળિયા હું મંગાવી લઈશ, એના પર ખાલી સાઈન કરો અને નીકળો અહીંયાથી.
કવિતા જો મારી વાત તો સાંભળ, આ ચીટિંગ કહેવાય યાર.
આવો, પધારો.
જો તમે લોકો
ઉપર નહીં, ઉપર નહીં, નીચે બેસો, નીચે બેસો.
હા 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 સમજવાની કોશિશ કરો ને તમે લોકો. ગમે એમ તોય શું કામને આટલો સારો એવો સંબંધ છે એને બગાડી રહ્યા છો? હા, હું બધા કામકાજ કરીશ જ.
જલ્દીથી જલ્દી સાઈન કરો અને નીકળો અહીંયાથી.
કવિતા,
અમે બધા સમજી ગયા છે, અમને ખબર હતી કે આ સિક્કો ખોટો છે, એ પાછો જ વળવાનો છે, એટલે પેપર પહેલેથી તૈયાર કરાવી રાખ્યા છે. મારી દીકરી આમાં સહી કરી દીધી છે, તું ફટાફટ આમાં સહી કર અને નીકળ.
પપ્પાજી પગે પડું છું તમને.
બસ.
કીધું ને એકવાર, જલ્દીથી જલ્દી સાઈન કરો.
હા, હજી એકવાર સહી કરતા પહેલા
કર ને ભાઈ સહી. આ બધું કરતા પહેલા વિચાર કરવો હતો ને. અને હંમેશા લાલચી માણસ સાથે આવું જ થાય. જો સાચા દિલથી પ્રેમ કર્યો હોત ને તો કદાચ હસતા હસતા આ બધું તારું જ હતું.
તમે લોકોએ બધાએ સાથે મળીને ચીટિંગ કરી છે મારી સાથે, મારી જિંદગીની ધૂળધાણી કરી નાખી.
અરે જિંદગી તો તે મારી દીકરીની બગાડી છે, શરમ જેવી જાત છે કે નહીં? અરે કોઈ પ્રેમ પ્રેમનું નાટક કરીને આવી રીતના પ્રોપર્ટી માટે શરમ આવી જોઈએ, શરમ. અરે શું કેવું, છોડ તારી સાથે વાત, તું અહીંયાથી જા, નીકળ ભાઈ.
તમે અને દાદીમાએ મળીને જે કર્યું છે ને, હું બદલો લઈશ. હું નહીં છોડું કોઈને, જોજો હું પાછો આવીશ. અને
બદલો લેશો એમ? કોનો બદલો? તમારી લાલચનો બદલો? હા, કે પછી તમારા આળસનો બદલો? બદલો લેવાની વાત કરી છે. તમે મારી જિંદગીની સૌથી મોટી ભૂલ છો, યાદ રાખજો આ વાત.
તો મેં કરી હતી. આ ઘરમાં આવ્યા પછી મને એમ હતું કે પૈસા મળશે, દોલત મળશે, પણ
હા તો મહેનત કરીને કમાઈ લેવાય ને. શોર્ટકટ વિચારીને કોઈ દિવસ કોઈ રૂપિયાવાળું થયું છે ખરી? અને આમ બેઠી થાળી પીરસેલી કોકની લઈ લેવી તો કોઈએ કરેલી મહેનતનું શું? હા, બાપ થઈને ન ખવાય બેટા, દીકરો થઈને ખવાય. ભગવાને બે હાથ આપ્યા છે અને હજારો ધંધા આપ્યા છે. કંઈક ધંધો કર્યો હોત ને તોય તારા સસરા તારામાં ઇન્વેસ્ટમેન્ટ કરીને કંઈક તને આગળ, પણ તું એ વસ્તુને લાયક જ નથી.
છોડો ને મમ્મી, શું કામ તમારી એનર્જી વેસ્ટ કરો છો આવા આવા માણસની પાછળ?
ઠીક છે ભાઈ, ઉભા થા, નીકળો.
જો મને થોડા ઘણા રૂપિયા તો આપો.
એક રૂપિયા નહીં મળે.
ઊભા ઊભા થાઓ અહીંયાથી, ઊભા થાઓ.
કવિતા, જો તું ખોટું કરી રહી છે.
એક વાર કીધું એ સમજાતું નથી? આ હજી તું આવું બધું બોલીને અહીંયાથી જાય છે ને, આમાં જ આમાં જ તારી હાર દેખાઈ રહી છે મને. આમાં જ ખબર પડી રહી છે કે તું કેવો કેવો નકામો માણસ છે. નીકળ અહીંયાથી.
જોઈ લઈશ હું તમને બધાને, બધાને જોઈ લઈશ, જોજો.
અરે થાય એ કરી લેજે. ખુશ?
હા બા, હવે શાંતિ મળી.
જો જે માણસ છે ને મહેનતથી ભાગે છે, એને લાલચ હોય, એને પૈસા નહીં આપવાના, એને છે ને જવાબદારી સોંપી દેવાની, કામ સોંપી દેવાનું, એટલે આપણું કામ એકદમ આસાન થઈ જાય.
વાહ સાસુમાં વાહ, તમારી પાસેથી મારે આ જ બધું શીખવાનું છે.
તો પછી
જો આ તમારી યુક્તિઓ ધીમે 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 હું શીખી જઈશ ને તો હું ઘણા લોકો ઉપર આજમાવી શકીશ, ઘણા બહારના.
હમ
પણ આજે મારી દીકરીને આટલી ખુશ જોઈને તમે મને ઘણી હળવી કરી દીધી છે.
કેમ, એ મારી કઈ નથી?
બા, ખરેખર તમે જે યુક્તિ અજમાવી ને, તમે જે કિમિયો કર્યો ને, આજે બહુ જ કામ આવી ગયો.
હમ.
અને આવા તકવાદી માણસોની નિશાની છે કે કામથી ભાગે છે. અને જો આ આ લુકેશ પણ ભાગી જ ગયો.
પણ આમ જોવા જઈએ ને તો લુકેશના નસીબ જોર નહોતા કરતા. બાકી ધારત તો આપણે સંતાનમાં તો એક દીકરી જ હતી ને. જો એ સારો નીકળ્યો હોત તો પછી આખરે આ બધું કોનું હતું? એનું જ તો હતું. પણ કહેવાય ને, નસીબય જોર ન કરે આવા માણસો જે આમ મગજથી ચાલતા હોય ને એની સાથે. સાચું કહું ને તો મારી માતાઓ બહેનોને એટલી જ પ્રાર્થના છે કે દીકરા અને દીકરી આવેશમાં આવીને કોઈને પ્રેમ કરી બેસતા હોય, પણ એ પાત્ર એની માટે સાચું છે કે ખોટું એ નિર્ણય લેવો એ સમય એના માટે ખૂબ જ ખૂબ જ અયોગ્ય થઈ જાય છે. પણ તમે લોકો તો વડીલ છો ને, બાળકોની જીદ આગળ હારી નહીં જતા. કારણ કે અત્યારે પચાસ રૂપિયાનો પેન્ટ અને પચાસ રૂપિયાનો શર્ટ શનિવારીમાંથી લઈને રોલા પાડવાવાળા ઘણા બધા છે. તમારા દીકરા અને દીકરીને સાચી દિશા બતાવજો, જેથી કરીને અમારો પરિવાર જેવી રીતે હેરાન થયો ને એવી રીતે તમારે હેરાન થવાનો વારો ન આવે. કારણ કે દરેકની દીકરી બાપનો ટેકો અને માની આંખનો તારો હોય છે અને દાદી માની તો લાકડી હોય છે. જો તમારી હીરા જેવી દીકરી કોઈ આવા નીચ માણસના હાથમાં ન જાય ને એનું ધ્યાન રાખજો.